અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વોર્ડ નંબર નવમાં વિકાસ કાર્યોનો નવો તબક્કો શરૂ થયો છે. આ વિસ્તારમાં રૂપિયા ચાલીસ લાખથી વધુના ખર્ચે પેવર બ્લોક સહિતની કામગીરી હાથ ધરવામાં આવશે. નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે આ કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા અને નગરસેવક સુરેશ પટેલ પણ કાર્યક્રમમાં જોડાયા હતા. સ્થાનિક આગેવાનોએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ વિકાસ કાર્યોથી વોર્ડ નંબર નવના રહીશોને માળખાકીય સુવિધાઓનો લાભ મળશે. નગર સેવા સદન દ્વારા શહેરના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહી વિવિધ વિસ્તારોમાં આવા કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર નવમાં ચાલીસ લાખથી વધુ ખર્ચે પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં કારોબારી ચેરમેન નિલેશભાઈ, વોર્ડના સભ્ય શ્રી સુરેશભાઈ, કેતકીબેન, પુષ્પાબેન, પાર્ટીના હોદ્દેદાર નરેન્દ્રભાઈ, શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ, મહામંત્રી કેયુરભાઈ, ધીરેનભાઈ અને પાર્ટીના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.